તો આજે ધોરણ 9ના વિદ્યાર્થીઓ એક નાટક રજૂ કરવા જઈ રહ્યા છે, જેનું નામ છે ગ્રાહક સુરક્ષા અને ગ્રાહક જાગૃતિ. આ નાટક દ્વારા અમે તમને ગ્રાહક જાગૃતિ વિશે થોડીક જાણકારી દઈશું.
મોંઘવારી તો બહુ કરી છે હો. હવે મારે શું કરવું? હવે એક જ રસ્તો છે. હવે હું છે ને આ દૂધમાં ને પાણી એક એક ગ્લાસ નાખતો જાઉં અને ચંપાબેનને તો આ આખું ઓછું દેખાય છે એટલે ખબર નહીં પડે અને મારું દૂધે વેચાઈ જાય અને બે ગ્રાહકે વધી જાય હો. હાલો, હવે દૂધમાં ભેળસેળ કરે, ચંપાબેનને દેતો આવું. ટિંગ ટોંગ, ટિંગ ટોંગ.
અરે, કોણ છે?
હાલો દૂધ આવી ગયું.
મારા રોયા, મને ચશ્મા તો પહેરી લેવા દે.
હાલો, આવી ચંપાબેન.
ભીમા, આજે દૂધ કઈ ઓછું નથી લાગતું?
ના ના બેન, ઓછું નથી, બરોબર જ છે.
મલાઈ તો નીકળતી જ નથી.
નીકળશે મને.
દૂધ જરીક સારું આપતા રહેજો.
હા, આપી દઈશ હો. આજે તો મજા પડી ગયો. ચંપાબેનને ખબર ના પડી અને દૂધે વેચી નાખ્યું, ભેળસેળ કરી દીધી અને મારા બે ઘરાકે વધી ગયા. આવું ને આવું ચાલે તો મજા આવે હો આપણે.
છે ચંપાબેને દૂધમાં દૂધની જગ્યાએ પાણી ભેળવીને આપેલું છે, તો આપણે આવી રીતે જાગૃત રહેવું જોઈએ. જો દૂધમાં પાણી નાખેલ છે એવું જણાય તો દૂધવાળા પાસે ફરિયાદ કરવી જોઈએ.
વેચીને તો રૂપિયા ભેગા જ નથી થતા, તો હવે મારે બકાલાના ધંધામાં કંઈક ભેળસેળ કરવી પડશે. બધા ભેળસેળ કરે તો આ ત્રાજવામાં હવે આ દીપક ચોંટાડી દઉં એટલે શાકભાજી ઓછી અને રૂપિયા વધારે લઈશ.
હાલ ને માર્કેટે શાકભાજી લેતા જ જાય, પછી ભગવાન.
હા, છે, મારે પણ લેવાની છે.
પેલા ભાઈ, બટાટા કેટલા ના?
50ના કિલો.
તો મરચું?
એ 20ના 250.
આ બટાટા 50 આવે.
ઈ છાલ જ ખાલી પોછી છે.
તો અડધો કિલો કરી દો બટેટા.
મને બી કરી દેતા.
લ્યો બીજા તમારા વતી. બીજું કઈ? આ મેથી લઈ જાઓ, 20ની જ પડી છે તમને.
એટલી પણ 20ની હોય?
હા, આવી મોંઘવારીમાં તો.
15 વાળી દો લેવી.
ના, 15ની નહીં, 20ની. 100 રૂપિયા થયા.
ચુંબક છે તે ત્રાજવા ઉપર છે ચોંટાડીને ભાવમાં ફેરફાર કરી દીધી છે, વજનમાં ફેરફાર કરી દીધી છે. તો કોઈ પણ વસ્તુ આપણે જે કોઈ વસ્તુ ફેરિયા પાસે લેવા જાય ત્યારે વજન કાંટા પર નજર રાખવી જરૂરી છે.
લઈ આવો તો. જો ભાઈ, હમણાં ધંધામાં મંદી બહુ હાલે, કંઈ હમણાં બહુ હાલતું નથી, તો આપણે થોડુંક બધું ભેળસેળ કરી નાખીએ, બરાબર? તો ચાની ભૂકીમાં થોડુંક લાકડાનો ને બધો ભૂકો ને કલર લઈ આવો, આપણે એમ નાખી દઈએ. ચાની ભૂકીમાં નાખી દો, બધું ભેળસેળ કરી નાખો. રેડી? આવો આવો ભાઈ.
ચાની ભૂકીનો શું ભાવ આપ્યો?
850.
આટલા બધા વધી ગયા?
હમણાં મોંઘવારી કેટલી છે, તમે તો આપણે જાણીતા છો, વ્યાજબી ભાવ જ દીધો છે.
હા, તો એક પેકેટ ચાનું આપી દો અને બે ત્રણ પેકેટ ફૂડ આપી દો ને 1 કિલો ચોખા.
રામલા, ચાની ભૂકી, ચોખા અને ફૂલ.
કેટલા પૈસા થયા?
1500. રેડી, આવજો.
હા.
લા રામલા, આજનું તો થઈ ગયું, ભેળસેળ કરીને બહુ ધંધો કરી લીધો. હવે દુકાન પાડતે આજનું બહુ થઈ ગયું, હું કરશે?
કેવી રીતે દુકાનદારો છે તે ગ્રાહકને છેતરે છે, એમાં ચાની ભૂકીની બદલે છે લાકડાનો પાવડર નાખે છે. તો આપણે કોઈ પણ વસ્તુ લેવી તો તે પેકેટમાં લેવી જોઈએ અને એમઆરપી અને એક્સપાયરી ડેટ અને એની જે ક્વોલિટી છે તે ચેક કરવી જોઈએ, પછી જ લેવું જોઈએ.
કેમ છો કેશુભાઈ?
મજામાં.
અરે, હમણાં થોડાક આ સોનાનું જોઈએ, કેટલા ભાવ વધી ગયા?
આમ તો 72,000 છે, પણ તમને 70,000માં આપી દઈશ.
તો સોનાની ચેન દેખાડી દે ને.
હરિયા, ઓલા કાઉન્ટરમાંથી સોનાની ચેન લેવો તો.
આ કેટલાનો છે?
આ 22, હા, 70,000નો છે. આ 22 કેરેટ ગોલ્ડ.
ઓહો, થોડોક વ્યાજબી નહીં થાય?
ના, તમે જાણીતા છો એટલે 70,000માં આપી દો.
ઓહો, તો 70,000માં પેક કરી દો કિશોરભાઈ.
જો તમારે બિલ વાળું જોતું હોય તો 72,000 છે, તમારે બિલ વગરનું જોતું હોય તો 70,000.
70,000નું તો કરી દો, બીજું કઈ બિલ વગરનું.
હરિયા, પેક કરી દે તો.
હાલો મેડમ.
હાલો.
શેઠ, તમે આટલું બધું સોનું સસ્તામાં કેમ દઈ દીધું?
કેમ કે જે જીએસટી આપણે લગાડીએ છીએ પણ એ લાગતું નથી, એની પાસે બિલ નથી, એ સબૂત નથી આપણું દુકાનેથી લીધું છે. અને તેમાં આપણે ક્યાં આટલું શુદ્ધ સોનું છે.
સોની છે, સોનામાં ભેળસેળ કરે છે, સોનાની જગ્યાએ તાંબુ પિત્તળ નાખે છે, એમાં ખાલી હોય સોનાનું લગાવે છે. તો આપણે કોઈ પણ વસ્તુ સોનાની લઈએ તો તે ગેરંટીવાળી લેવી જોઈએ અને સોનાની વસ્તુ હોય તો બિલ હારે લેવું જોઈએ અને આવી રીતના જો સિમ્બોલ હોય તો તે વસ્તુ ખરીદવી જોઈએ. ફૂલ માર્ક એટલે કે કોઈ પણ વસ્તુ છે જે ઊનની હોય તો આ માર્ક હોય તો જ વસ્તુ ખરીદવી જોઈએ. પછી છે જે ઇકો માર્ક એટલે કે કોઈ વસ્તુ આપણે લઈએ છીએ, પ્લાસ્ટિક છે, ડિટર્જન્ટ છે, સાબુ છે, એ બધી વસ્તુમાં જો આ માર્ક હોય તેની શુદ્ધતાવાળો છે એ વસ્તુ લેવી જોઈએ. પછી ફૂડ પેકેટિંગ છે, એમાં FPOનો માર્કો હોય છે તે લેવો જોઈએ. પછી ઇન્ટરનેશનલ લેવલની કોઈ પણ વસ્તુ છે, કોઈ બહારથી માલ આવે છે, તેમાં આ માર્કો હોય તો તે વસ્તુ લેવી જોઈએ અને ISI.